જયમાતાજી મિત્રો, sv Visani બ્લોગમાં આપનું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ અત્યારે કુંડળ ધામ. તમે જોઈ શકો છો, આ સુંદર મજાની પ્રતિમાઓ પણ મૂકવામાં આવી છે. આ જોઈ શકો છો તમે, આપણે અત્યારે છીએ કુંડળ ધામ. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. તો ચાલો તમને આપણે આગળ દેખાડીએ કે કેવી પ્રતિમાઓ મૂકવામાં આવી છે અહીંયા. તો તમે જોઈ શકો છો, આપણી સાથે હતા. આ જોઈ શકો છો તમે સુંદર મજાના દ્રશ્યો, સુંદર મજાનો આ પોપટ પણ અહીંયા મૂકવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. આ મોટી પ્રતિમા ભોળાનાથની પણ અહીંયા મૂકવામાં આવી છે. આ બ્રિજ ઉપર સેલ્ફી પોઈન્ટ પણ છે, તમે જોઈ શકો છો. આ બાજુ પણ એક પ્રતિમા મૂકવામાં આવી છે, તો તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે હવે તમને આગળ જઈને પણ બતાવવાનું છે, એટલે આપણે તમે જોઈ શકો છો આ પ્રતિમાઓનું. જો આ પ્રતિમા પણ સુંદર મજાની મસ્ત મૂકવામાં આવી છે અને છોકરાઓ માટે ફરવા લાયક સ્થળ છે. હિંચકા, મસ્ત બગીચો છે. આ સાળંગપુરની પાસે કુંડળધામ જે આવ્યું ત્યાં આપણે ફરવા ગયા છીએ, તો તમે જોઈ શકો છો બધું મસ્ત નજારો છે. નાના નાના ભૂલકાઓ માટે પણ ફરવા લાયકનું સ્થળ છે, એટલે અવશ્ય મુલાકાત લેજો કુંડળધામની. તો આ તમે જોઈ શકો છો. આવી પ્રતિમાઓ પણ મસ્ત મૂકવામાં આવી છે બધી બાજુ. બગીચો પણ મસ્ત છે. જોઈ શકો છો તમે, મસ્ત હંસ, જાણે હાચા હોય હંસ એવું પ્રતિમાઓ મૂકવામાં આવી છે. આ સિંહ પણ મૂકવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો, મસ્ત મજાના હાચા હોય એવું જ લાગે એવા જ સિંહ મૂકવામાં આવ્યા છે. આ મસ્ત વાંસની એક ઝૂંપડી બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. આ ઋષિ મુનિ તપ કરે છે. તો ચાલો આગળ જઈને તમને અમે બીજું પણ બતાવીએ. તો આ તમે જોઈ શકો છો, આપણે અંદર આવી ગયા છીએ અત્યારે. પુલથી છે જ આગળ હાલો એટલે આ બાજુ આ મસ્ત જોવાલાયક સ્થળ છે. આગળ દર્શન પણ કરાવશું. આ મસ્ત બે બાજુ એક હાથી મૂકવામાં આવ્યા છે મિત્રો, તો તમે જોઈ શકો છો.
અને તમે આગળ જે જોઈશો આ દરબારગઢ છે. આની અંદર મસ્ત રજવાડું ગોઠવવામાં આવ્યું છે. સુલા જે રજવાડી ગાર ને એવું બધું પણ કરવામાં આવ્યું છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો તમને અમે ને આ ઉપર લઈ જઈએ અને એક ઝાલરિયો પથ્થર પણ બતાવીએ. આ તમે જોઈ શકો, આ ઝાલરિયો પથ્થર છે. આમાં તમે મારો એટલે ટિંગ ટિંગ અવાજ આવે. આ જો બગીચામાં તમે મસ્ત જીરાફ પણ મૂકવામાં આવ્યા છે. અને જો મિત્રો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો.
ફોન ઘા કે
આ તમે જોઈ શકો છો, આ માછલા છે. આ તમે જો કેવડા કેવડા છે, મસ્ત મોટા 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 માછલા છે.
આમ હોય કે
આમાં કમળ પણ ખીલ્યા છે, તમે જોઈ શકો છો કમળ છે. આ પ્રતિમા ભોળાનાથની છે. બંને બાજુ પ્રતિમાઓ મસ્ત મૂકવામાં આવી છે. આ તમે જોઈ શકો, છોકરાઓ માટે ફરવાનું બહુ મસ્ત સ્થળ છે. આ અમારી સાથે હતા. આ તમે જોઈ શકો છો, આ મસ્ત બધું દ્રશ્ય છે.
છોકરા જોવો જોવો. હાલો બે હારે રખડો. આપણે ગાડી પણ કરી હો. લેવાની.
હવે કઈ નથી.